સવિતા.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા નવા વ્લોગની અંદર. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને પહેલાં તો તમે બધા મજામાં છો ને? મજામાં જ હશો ને? હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે વ્લોગનું સ્ટાર્ટિંગ છે ને અમે રાતેથી કરીએ છીએ. સતત આખો દિવસ કામ હતું ને એટલા માટે કાંઈ ફ્રી રહ્યા નહોતા. અને કારણ કે કેવલની કાકીની જો મકાનનું કામ ચાલુ હતું ને એટલે એમાં એ લોકો હતા અને હું દુકાને કામકાજમાં હતો. અને અત્યારે મારા ગેટઅપને જોઈને તમને બધાને લાગતું હશે, કારણ કે આજે અમારે જવાનું છે ધૂનમાં જવાનું છે. જો કે તમે બધા થંબનેલ જોયું છે એટલે થોડો ઘણો અંદાજો આવી જ ગયો હશે. તો અમારા પરમ મિત્ર વિજયભાઈ, મહેશભાઈ અને પ્રવીણભાઈ ગોલાણી, કારણ કે અમારે છે ને એને અમે દીદુ કહીએ છીએ, પ્રવીણભાઈનું સાચું નામ છે, એટલા માટે બધા આવી ગયા છે અને ધૂનમાં જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, ચલો ધૂનમાં જવા દેવી. તો ધૂનનો માહોલ કેવો છે, ધૂનનું કેવું આયોજન છે અને ધૂનમાં કેવી ધૂમ મચાવી છે તમને બતાવીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો અમે પહોંચી ગયા છીએ જ્યાં ધૂન છે ને ત્યાં. અને જો ગણે સ્થાપના કરવા હાટું ઓલો કે મારે બેહવું છે ને આ કે મારે બેહવું છે. રસિકભાઈ કમ્ફર્ટેબલ? બાંધો છો? એવું નથી, હસી મજાકની વાતો છે. અને અમારે ઓપરેટરમાં મહેશભાઈ છે, અલા વિજયભાઈ છે. મહેશભાઈ તો હે વિજયભાઈ મકવાણા, ગામ
મકવાણા, વિજયભાઈ મકવાણા. હા, ગામ ડેરડી જાનબાઈની.
એવું?
હા, ધૂન રાખેલ છે જોગાણી પરિવારમાં, મુકેશભાઈ કાનજીભાઈ જોગાણીની બેન.
આ ધીમું બોલવું પડે ને, મરણ થઈ ગયું છે ધીમું બોલવું પડે.
જોગણી.
હને મારી જપીએ તે હારા જાપ.
આમ થવું છે.
અખંડ દેવડા ભગવતી તમારા બળે, મારી પરગટ તું આપો.
શેલે શેલે કેટલી વાર મેં આમ આમ કર્યું તો છું જ નહીં. માએ કામ થતું જ ન.
અખંડ દેવડા ભગવતી તમારા બળે,
જય હો.
હે મારી પરગટ તું આપો.
પણ ભાઈ મરે ભવહારીએ, અરે રે જોને બેની મરે દસ જાય, પણ જેના હે જેના નાનપણમાં માવતર મરે, અરે રે એને સારે દસના વાવાય, પણ જેના આવા નાનપણમાં માવતર મરે, અરે રે એના સારે દસના વાવા.
હે પણ હતું એ બધું હારી ગયો, હરે મારો ખજાનો એ બેઠો ખો. એ પણ હમા કોને કહું દુઃખની વાતડે, હરે રે મારું માવતર વિનાનું ના હાંભળે કોઈ. અરે રે હે મારું માવતર વિનાનું ના હાંભળે કોઈ.
પણ પોતાને મામયના
એ કોઈ દાસો એવાને આંગણે,
કોઈ દાસોના એવાને આંગણે,
એ કોઈ દાહોટા એવાને આંગણે રે,
કોઈ દાસોના એવાને આંગણે રે.
એ
પણ ગયું રે તારી યુવાની પણ જાહે,
માથાના રે વાળ તારા ધોળા ધોળા થાહે,
માથાના વાળ તારા ધોળા ધોળા થાશે,
એ માથાના વાળ તારા ધોળા ધોળા થાહે,
માથાના વાળ તારા ધોળા ધોળા થાશે.
એ માટીના પુતળા તને તેનું અભિમાન છે,
માટીના પુતળા તને તેનું અભિમાન છે.
એ લીલુડા વહન તારી અલગ બધા હે.
લીલુડા વાહન તારી પાલખી બંધાશે.
લીલુડા વાહન તારી માત.
માટીના પુતળા તને શાનો અભિમાન.
માટીના પૂતળા તને એનું અભિમાન છે.
માટીના પુતળા તને શાનો અભિમાન છે.
હાડકર લઈને ઈ તો હાલતો થાહે.
હાડકા લઈને તારો હાલતા થાશે.
હાડકર લઈને ઈ તો હાલતો થાહે.
હાડકા.
ઓકે ઓકે હો, એવો ય ભાગ્યો યા શિવ રે સત્સંગનો ભાવ.
એવો ભાગ્યો આ શિવ છે રે, એને સત્સંગ ના ભાવે.
આપ દીધી તને હરીને નિરખવા.
આપ દીધી છે તને હરીને નિરખવા.
આપ દીધી તને હરીને નિરખવા.
દીધી છે તને હરીને નિરખવા.
સકળ વકળ જોયાની ટેવ છે રે, એને સત્સંગનો ભાવ.
કળ બકળ જોયાની ટેવ છે રે, એને સત્સંગ ના ભાવે.
એવો ય ભાગ્યો યા શિવ છે.
ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા, રૂપાના ઢોલિયાને શિવના જામજો, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
કાળા કાળા કાનજીને રૂપા રણછોડ રણછોડ રંગીલા રંગીલા રણછોડ.
મરે ભાઈએ અરે રે જોને બેની મરે દસ જાય, પણ જેના બાળા બાળા પણ માં જેના માવતર મરે. અરે રે એને ચારે દિશાના વાવાય, પણ માં જેના માવતર મરે એને ચારે દિશુના વાવાય.
આવા મીઠા મધુ ને મીઠા મેહુલા,
રે લોલ. આવા મીઠા રે મધુ ને મીઠા હુલા રે લોલ. અને એથી મીઠુડી મોરી માત રે જનનીની આ જોડ સખી નહીં જડે રે લોલ. એ આવી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમી ભરેલી એની આખડી રે લોલ. એ આવી અમી રે ભરેલી એની આખડી રે લોલ. અરે વાલના ભરેલા એના વેણ રે જનનીની આ જોડ સખી નહીં મળે રે લોલ. એ આવા મીઠા રે મધુ ને મીઠા મે હુલા રે લોલ. પણ હતું હારી ગયો. અરે રે મારી ખજાને બેઠી કોણ, પણ આમાં કામણ દારૂ જોને કોણ. અરે રે મારે પાદર તારે પોરા. આ
સવિતા બાના સ્વર્ગે ઉતરાવે માન રે, રામના તેડા આવે રે લો, હરિના તેડા આવે રે લો.
મારા સવિતા બાના, આ સવિતા માના સ્વર્ગેથી ઉતરાવે માન રે, રામના તેડા આવ્યા રે લોલ.
ક્યારે
દીકરા તમારા, દીકરા તમારા મુકેશભાઈ જોવે તમારી વાટ રે, મારી મા મને ક્યારે મળશે રે લો, મારા માવડી મને ક્યારે મળશે રે લો. દીકરા મારા, દીકરા મારા, હવે ના જોશો મારી વાટ રે, મારા હરિના તેડા આવે રે લો, મારા રામના તેડા આવે રે લો. દીકરા મારા, આ દીકરા મારા, હવે ના જોશો મારી વાટ રે, મારે રામના તેડા આવ્યા રે લો, અરે હરિના તેડા આવ્યા રે લો. તમારે આ દીકરી તમારી દયા બેન જોવે તમારી વાટ રે, મારી માવડી મને ક્યારે મળશે રે લોલ, મારી માતા મને ક્યારે મળશે રે લોલ. દીકરી અમારે લાડકડે મારે, હવે ના જોતો મારી વાટ રે, મારે હરિના તેડા આવ્યા રે લો, મારે રામના તેડા આવ્યા રે લો. દીકરી મારી.
કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલ લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.